છોટાઉદેપુરના ડુંગરભેદ ગામે બાઇક સાથે યુવાન તણાયો હોવાની ઘટના સામે આવી છે. કોઝવે ઉપરથી પસાર થતા ઘસમસતા પ્રવાહમાં યુવાન તણાયો હતો. સ્થાનિકોએ રેસ્ક્યુ કરી યુવાનને બહાર કાઢ્યો હતો. છોટાઉદેપુરના ડુંગરભેદ ગામે બાઇક સાથે યુવાન તણાયો હોવાની ઘટના સામે આવી છે. કોઝવે ઉપરથી પસાર થતા ઘસમસતા પ્રવાહમાં યુવાન તણાયો હતો. સ્થાનિકોએ રેસ્ક્યુ કરી યુવાનને બહાર કાઢ્યો હતો.
છોટાઉદેપુર તાલુકાના ડુંગરપીઠ ગામે સુરેલ નદી આવેલ છે. ત્યાં કોઝવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તણાતા તણાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવાબ બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ કોઝવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે. અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના, એના કારણે આ સરકારશ્રી ધ્યાને લે અને અમારે ગામજનોને એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી આલે એટલી સરકારશ્રીને વિનંતી છે. રાઠવા અજીતભાઈ દામાભાઈ, જૂથ ગ્રામ પંચાયત વડી સામલ.